ચલો, આપણે છે ને કીડી અને કબૂતરની વાર્તા કરશું હો. એક જંગલ હતું. જંગલમાં એક ઝાડ હતું. ઝાડ ઉપર એક માળો હતો, એમાં એક કબૂતર રહેતું હતું અને ઝાડની નીચે એક દર હતું, એમાં એક કીડીબેન રહેતા હતા. તો બે બાજુ બાજુમાં એટલે બે પડોશી કહેવાય ને, બે પડોશી હતા એટલે બે ભાઈબંધ હતા. પછી એક દિવસ ત્યાં છે ને ઝાડની બાજુમાં છે ને નદી હતી, તો નદીમાં ઝાઝું પાણી આવી ગયું. તો કીડીબેનનું દર તો નીચે હતું, તો કીડીબેન તો પાણીમાં તણાઈ ગયા. કીડીબેન પાણીમાં તણાઈ ગયા. પછી કબૂતર ઉપર માળામાં બેઠું બેઠું બધું જોતું હતું. તો એને તો એ કે આ પાણીમાં શું જાય છે? તો એણે જોયું ને તો કીડીબેન હતા. તો એ કે કીડીબેન તો મારા ફ્રેન્ડ છે, મારા પડોશી છે, તો મારે તો એને બચાવવા જોઈએ, કે હું શું કરું? તો પછી એણે ઝાડનું એક પાંદડું તોડી અને પાણીમાં ફેંક્યું. તો પાણીમાં પછી કીડીબેન એ પાંદડા ઉપર બેસી ગયા. પછી તરતું તરતું કિનારે પાંદડું આવી ગયું ને, તો કબૂતર એની ચાંચમાં પાંદડું લઈને કીડીબેનને બહાર કાઢ્યા અને કીડીબેનને પાણીમાં તરતા હતા તો બચાવી લીધા. એટલે કીડીબેને કબૂતરને thank you કીધું. પછી બે એના ઘરે વયા ગયા. પછી છે ને એક દિવસ એક શિકારી આવ્યો જંગલમાં, હે, તો એની પાસે તીર કામઠું હોય ને, તો એ છે ને કબૂતરનો શિકાર કરવાનો હતો. તો એણે છે ને કબૂતર ઉપર આમ તીર રાખ્યું ને, તો પછી કીડીબેન તો જોઈ ગયા. તો કે કબૂતર તો મારું ફ્રેન્ડ છે, કે એણે મને એક દિવસ બચાવી હતી, તો મારે કંઈક કરવું પડે, મારે કબૂતરને બચાવવો પડે, કે હું શું કરું હવે? તો એ તો છે ને દોડાદોડ શિકારીને બટકા ભરવા માંડ્યા. બટકું ભરવા માંડ્યો તો શિકારીને તો દુખે ને બટકું ભરે તો કીડી, તો એ તો ભાગી ગયો અને એમ કરીને કબૂતરને બચાવી લીધો. પછી કબૂતરે કીડીબેનને thank you કીધું. બે એકાબીજાના ભાઈબંધ હતા એટલે હેલ્પ કરે ને બે એની.